જય ગૌ માતા. પિતા શ્રી ગોવિંદભાઈ ભીમજીભાઈ સુતરિયાના જીવન પર્વ નિમિત્તે તેમના પરિવારજનો ગગજીભાઈ સુતરિયા, વલ્લભભાઈ સુતરિયા તથા ડાયાભાઈ સુતરિયાના સહયોગથી આજે તારીખ પાંચ બે બે હજાર ચોવીસ બે હજાર પચીસના રોજ Karuna Sevak Gau Seva Charitable Trustના ગૌસેવકોએ એક ગાડી લીલો ઘાસચારો સુરત પાંજરાપોળ આખાખોલ ગામની ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યો. ત્યારબાદ પાંજરાપોળના બીમાર ગૌવંશના વોર્ડમાં બધા જ બીમાર ગૌવંશની સાફ સફાઈ કરી, તેમના પડખા ફેરવ્યા, તેમને વ્યવસ્થિત બેસાડ્યા, ત્યારબાદ તેમને પાણી પીવડાવ્યું અને ત્યારબાદ તેમને લીલો ઘાસચારો અર્પણ કર્યો. જય ગૌ માતા, જય ગોપાલ.